નમસ્કાર, સ્વાગત છે આપનું KUTCH UDAY TV ન્યૂઝમાં. હું છું મોના ભાટિયા. તો સમાચારોની શરૂઆતમાં એક નજર મુખ્ય સમાચારો પર. ધોરડોમાં ફરવા આવનાર પરિવારની જીપમાં લાગી આગ. શોર્ટ સર્કિટથી આગ લાગતા જીપ બળીને ખાખ. સદનસીબે ઘટનામાં કોઈને જાનહાનિ નહીં. ભચાઉમાં છરીની અણીએ ચલાવાઈ લૂંટ. રીઢા ગુનેગારે મહિલાના ઘરમાં ઘૂસીને ચલાવી લૂંટ. આરોપી અન્ય લૂંટ અને હત્યાના ગુનામાં સંડોવાયેલો. બન્નીના ધોરાવરમાં ભર ઉનાળે પાણીની સમસ્યા. પાણી પુરવઠાને અનેક રજૂઆતો કર્યા છતાં બેદરકારી. કલેક્ટરને રજૂઆત કરીને પાણીના પ્રશ્ન ઉકેલવા માંગ. જિલ્લા પંચાયતના નવા કર્મયોગીઓને અપાયા નિમણૂક પત્રો. તાજેતરમાં લેવાયેલી પરીક્ષાથી ચારસો બાર કર્મીઓની ભરતી. નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવા માટે કરાઈ અપીલ. ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્યની કાર પર થયેલા હુમલાના પ્રકરણમાં કોંગ્રેસના આગેવાન વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવવા બદલ ભુજની ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં ફરિયાદ નોંધાઈ છે. ધારાસભ્ય પર થયેલા હુમલામાં કોંગી આગેવાન સામે ખોટી ફરિયાદ કરવા બદલ ધારાસભ્ય એસપી સહિત કુલ છ સામે ફરિયાદ કરાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ કોંગ્રેસના આગેવાન ખેતુભા જાડેજાએ પોતાની સામે ખોટી ફરિયાદ નોંધીને ધરપકડ કરવાના આરોપસર કોર્ટમાં ખાનગી ફરિયાદ દાખલ કરી છે, જેમાં ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, પશ્ચિમ કચ્છ એસપી મકરંદ ચૌહાણ, ભુજ શહેર B division P I Vaibhav Khant, P S I C P Vaghela, P S I Parmar, L C B P S I Y B Gohil સામે ફરિયાદ નોંધાવી છે. કોંગી આગેવાને નોંધાવેલી ફરિયાદને પગલે ચીફ જ્યુડિશિયલ કોર્ટે તપાસ પોતાની પાસે જ રાખી છે. ત્યારે ભુજના ધારાસભ્યની કાર પર થયેલા હુમલામાં નવો વળાંક આવ્યો છે. કાળઝાળ ગરમીમાં આગના બનાવોનું પ્રમાણ પણ વધ્યું છે. તેવામાં સફેદ રણમાં ફરવા આવેલા પરિવારના જીપમાં આગનો બનાવ બન્યો હતો. વ્હાઇટ ડેઝર્ટ ધોરડો ખાતે પાર્કિંગમાં ઉભેલી કારમાં આગનો બનાવ બનતા કાર બળીને ભડથું થઈ ગઈ હતી. પ્રાપ્ત વિગતો મુજબ હરિયાણાથી વરુણભાઈ માણેકલાલ પટેલનો પરિવાર કચ્છના સફેદ રણમાં ફરવા માટે આવ્યો હતો. ગત સાંજે સફેદ રણમાં ફર્યા બાદ પાર્ક કરેલી બોલેરો જીપમાં પરિવારના આઠ સભ્યો સવાર થયા હતા. ગાડીમાં પરિવારજનો બેસ્યા બાદ ડ્રાઈવરે સેલ્ફ સ્ટાર્ટ કરતા શોર્ટ સર્કિટને કારણે વાયરિંગ બળતા ગંધ ફેલાઈ હતી, જેને કારણે ડ્રાઈવરે સમય સૂચકતા દાખવીને બોલેરો જીપમાં સવાર સૌને નીચે ઉતરી જવા જણાવ્યું હતું અને સ્પાર્કિંગ થવાથી તેમજ પૂરવેગે વાતા પવનને કારણે જીપ આગમાં લપેટાઈ હતી. જોત જોતામાં જીપ બળીને ભડથું થઈ ગઈ હતી.
આગના બનાવને કારણે ફાયર બ્રિગેડને જાણ કરવા પ્રયાસ કરાયો હતો, પરંતુ નેટવર્કના અભાવે સંપર્ક થઈ શક્યો ન હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈને ઈજાઓ પહોંચી ન હતી. આગની ઘટનાને પગલે રોડના ચાલતા કામ દરમિયાન મજૂરોએ પાણીની બાલટીઓ ભરી ભરીને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ કલાકો સુધી આગ ભડકી હતી. ઉલ્લેખનીય છે કે ટેન્ટ સિટીમાં અનેક પ્રવાસીઓ ફરવા માટે આવતા હોય છે, ત્યારે અકસ્માતે ઘટતી આવી ઘટનાઓ વખતે ફાયર ફાઇટરની વ્યવસ્થા રાખવી અનિવાર્ય છે. રણોત્સવ વખતે જ્યારે વીવીઆઈપી આવે છે ત્યારે પૂરતી વ્યવસ્થા થાય છે, પરંતુ ત્યારબાદ કોઈ વ્યવસ્થા સ્થાનિકે રહેતી નથી. ત્યારે જો ધોરડોમાં ફાયર બ્રિગેડની વ્યવસ્થા થાય તો આસપાસમાં બનતી આગની ઘટનાઓ પર કાબુ મેળવવામાં પણ સરળતા રહી શકે. ભચાઉના મણિનગરમાં રહેતી પચીસ વર્ષીય મહિલાના ઘરમાં ઘૂસીને છરીની અણીએ લૂંટ ચલાવવામાં આવતા ચકચાર મચી ગઈ છે. લૂંટારૂ શખ્સ હત્યા અને લૂંટની અન્ય ઘટનાઓમાં પણ સંડોવાયેલો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ભચાઉ પોલીસ મથકે શહેરના મણિનગર વિસ્તારમાં રહેતા પચીસ વર્ષીય સીતાબેન હરેશભાઈ કોલીએ નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના ઘરમાં લૂંટનો બનાવ બન્યો હતો. ગત સાંજે સાડા સાત વાગ્યાના અરસામાં તેઓ પોતાના ઘેર હતા. તે દરમિયાન આરોપી શબીર હુસેન ઉર્ફે શબલો નામના શખ્સે લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. સીતાબેન પોતાના ઘેર હતા ત્યારે શબીરે ઘરમાં ઘૂસીને છરી બતાવી રોકડ રૂપિયા છસો ચાલીસ તેમજ છ હજારની કિંમતના પગના ચાંદીના સાંકડા મળીને કુલ છ હજાર છસો ચાલીસ રૂપિયાની લૂંટ ચલાવી હતી. ઘટનાની ફરિયાદ પોલીસ મથકે નોંધાતા પોલીસે આરોપીને ઝડપવા માટે તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી અનુસાર આરોપી શબીર હત્યા સહિત લૂંટની અન્ય ઘટનાઓમાં સંડોવાયેલો છે. ત્યારે રીઢા ગુનેગારે વધુ એક લૂંટની ઘટનાને અંજામ આપતા ભચાઉ પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદને પગલે પોલીસે તપાસ આદરી છે. ભુજમાં પૈસાની લેતી દેતી મુદ્દે મારામારી, અપહરણ અને હત્યાના બનાવો વધ્યા છે. શહેરમાં હત્યા, અપહરણ અને માર માર્યાના ઉપરા છાપરી બે બનાવો હજુ સમ્યા નથી, જેમાં એક બનાવમાં હત્યા કરી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ત્યાં ફરી બુધવારને રાત્રે જ્યુબિલી સર્કલ પર એક વેપારીને વ્યાજના પૈસાની લેતી દેતી મુદ્દે પાંચ યુવાનોએ ઢોર માર માર્યો હતો. વેપારી ઢસડી ઢસડીને માર મારવાની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ હતી. મારામારીના બનાવને પગલે થોડીવાર માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો અને લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. પ્રાપ્ત વિગતો મુજબ રઘુવંશી નગરમાં રહેતા અને જ્યુબિલી સર્કલ પર રિયલ જ્યુસ નામની લારી ચલાવતા રાજેશભાઈ રતિલાલ ગોસ્વામી પોતાનો ધંધો કરતા હતા, ત્યારે અચાનક ગણેશનગરમાં રહેતા હેમાંશુ ગોસ્વામી તથા તેનો ભાઈ અને અજાણ્યા ત્રણ શખ્સોએ આવી વેપારી પાસેથી વ્યાજના રૂપિયા બાબતે ઉઘરાણી કરી હતી. વેપારી અત્યારે મારી પાસે નથી તેવું કહેતા પાંચ શખ્સોએ વેપારીને લારી પરથી બોચી પકડી ઢસડી ઢસડીને માર મારવાનું ચાલુ કરી દીધું હતું. જાહેરમાં ફિલ્મી દ્રશ્યો સર્જાતા નાસભાગ મચી ગઈ હતી અને થોડીવાર માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઈજાગ્રસ્તને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે બી ડિવિઝન પોલીસ મથકે નોંધ થતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
મારો અહીંયા વ્યવસ્થિત પેલી ગ્રાઉન્ડ ઉપર જ્યુસની ગાડી છે, રિયલ જ્યુસ. અને મેં ભાઈ પાસેથી, હિમાંશુભાઈ પાસેથી પૈસા લીધા હતા વ્યાજે, વીસ ટકા વ્યાજે પૈસા લીધા છે. પૈસા એને રેગ્યુલર આપી જ દઉં છું. રોજનું ચારસો રૂપિયા વ્યાજ આપું છું, અગિયારસો રૂપિયા બીજા જમા કરાવું, એમ કરીને પંદરસો રૂપિયા આપું છું રોજના. હવે એના સત્તર હજાર રૂપિયા બાકી છે મારા માથે.
કુલ કેટલા પૈસા લીધા હતા અને ક્યારે લીધા હતા?
દોઢ વર્ષ પહેલાં લીધા હતા મેં પચાસ હજાર રૂપિયા. રોજનું વ્યાજ એને આપી જ દઉં છું ચારસો રૂપિયા કન્ટિન્યુઅસ, બાર હજાર રૂપિયા મહિનાનું વ્યાજ છે એનું. અને મારા સાથે એ કાલે આ જેમ તેમ બોલવા માંડ્યો ને ત્રણ જણા બીજા લઈ આવ્યો. એ કે હવે આપણે આનું મકાન પડાવી લેવું છે, મકાન લખાવી લઈએ એ કે આપણે. ના પાડી મેં. પછી પાંચેય જણા મને મારવા માંડ્યા.
શેનાથી માર્યા?
ત્રણ જણા કને પાઇપ હતો, એક જણા કને છરી કે કાંઈક હતી હથિયાર જેવો. હું એકલો હતો, પછી પહોંચી ના શક્યો.
ભચાઉના નવા બસ સ્ટેશન સામે આવેલ ખાડા વિસ્તારમાં આવેલી જલારામ સોસાયટીના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઘરમાંથી રોકડ રકમ અને ઘરવખરીની ચોરી થતા પોલીસમાં ફરિયાદ કરાઈ હતી. જલારામ સોસાયટીમાં રહેતા રાજેશ શાંતિલાલ જોશીએ પોલીસને આપેલી ફરિયાદમાં તેમના મકાનની ગ્રીલ તોડીને રોકડા રૂપિયા દસ હજાર તેમજ ઘરવખરી સહિતનો મુદ્દામાલ તફડાવી જવાયો હતો. ઘરના ત્રણેય રૂમના કબાટ, શોકેસ, પલંગ તેમજ રસોડામાં પણ તમામ ઘરવખરીઓ વેરવિખેર કરીને મહત્વનો મુદ્દામાલ ચોરી જવાયો હતો. સમગ્ર ઘરને રફેદફે કરીને ધમધમતા માર્ગ પર ચોરીની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ છે. અગાઉ પણ આ રીતે અનેક ઘરોમાં ઘરવખરી રફેદફે કરીને ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે, ત્યારે તસ્કરોને કાબૂમાં લેવા પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. ભુજ તાલુકાના ધોરાવર ગામે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા લાંબા સમયથી પીવાનું પાણી ન મળતા સ્થાનિકો દ્વારા અનેક રજૂઆતો કરાઈ છે, પરંતુ તેમ છતાં કોઈ દાદ અપાઈ નથી. ત્યારે ગ્રામજનો વતી સુલેમાન કાના સમાએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરીને પાણીની સમસ્યા નિવારવા માંગ કરી હતી. ધોરાવર ગામે પૂરું પાણી મળી રહે તે માટે પાણી પુરવઠા બોર્ડના જવાબદારોનો જ્યારે પણ ટેલિફોનિક રજૂઆત કરીને સંપર્ક કરવામાં આવે ત્યારે માત્ર હા પાણી મળી જશે તેવું જણાવી દેવાય છે, પરંતુ છેલ્લા દોઢેક માસથી પૂરતું પાણી ન મળવાને કારણે લોકો તેમજ પશુધન તરસથી મરી રહ્યું છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ દાદ અપાતી નથી. ધોરાવરના કાનાણીવાસના સ્થાનિકો દ્વારા અનેક વખત પાણી પુરવઠામાં મૌખિક રજૂઆતો કરાઈ છે, છતાં પણ પાણીની સમસ્યાનો નિવેડો ન આવતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી. તેમજ પાણીની આ સમસ્યાનો પ્રશ્ન સ્વાગત કાર્યક્રમમાં લઈને તેનો નિવેડો લાવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
કચ્છ ભુજની આરટીઓ કચેરી આવકની દ્રષ્ટિએ સમગ્ર રાજ્યમાં અગ્ર હરોળમાં સ્થાન ધરાવે છે, ત્યારે છેલ્લા ત્રણ દિવસથી નેશનલ પરમિટ ચલણની કામગીરીમાં નેટ ઠપ થઈ જતા હાલાકી સર્જાઈ છે. નેટની સુવિધા ખોરંભે ચડતા ટ્રાન્સપોર્ટરો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આવકની દ્રષ્ટિએ દર વર્ષે સમગ્ર રાજ્યમાં અગ્ર હરોળમાં રહેતી ભુજ આરટીઓ કચેરીમાં નેશનલ પરમિટના ચલણની કામગીરી માટે નેટ કનેક્ટિવિટી બંધ થઈ જતા છેલ્લા ત્રણ દિવસથી કામકાજ ઠપ થઈ ગયું છે, જેના કારણે ટ્રાન્સપોર્ટરોની હાલત અત્યંત કફોડી બની ગઈ છે. કચેરીના આંતરિક સૂત્રોમાંથી પ્રાપ્ત થયેલી વિગતો મુજબ ભુજ આરટીઓ કચેરીના સંબંધિત કર્મચારી દ્વારા ટેલિફોન બિલની રકમ ભરાઈ ન કરાતા નેટ કનેક્શન બંધ થઈ ગયું છે, જેના કારણે નેશનલ પરમિટ ચલણ સહિતની કામગીરી ઠપ્પ થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે આવકની દ્રષ્ટિએ ભુજ આરટીઓ કચેરી અગ્રેસર હોવા છતાં વિવિધ કૌભાંડોના કારણે કચેરીની કામગીરી કથળી જવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. ત્યારે કચેરીના કર્મચારી દ્વારા બિલ ભરવામાં અત્યંત ગંભીર લાપરવાહી દાખવતા તેનો ભોગ ટ્રાન્સપોર્ટરો બની રહ્યા છે. કચ્છ જિલ્લા પંચાયત સેવા પસંદગી સમિતિના કાર્યક્ષેત્ર હેઠળ આવતા વિવિધ સંવર્ગમાં પસંદ થયેલ ઉમેદવારોને આજે જિલ્લા મથક ભુજ ખાતે નિમણૂક પત્રો એનાયત કરાયા હતા. ભુજના ટાઉન હોલ ખાતે યોજાયેલ સમારોહમાં ખાસ ઉપસ્થિત રહેલા સંસદીય સચિવ વાસણભાઈ આહિરના હસ્તે નવનિયુક્ત કર્મયોગીઓને નિમણૂક પત્રો અર્પણ કરાયા હતા. આ પ્રસંગે સંસદીય સચિવ વાસણભાઈ આહિરે જણાવ્યું હતું કે કચ્છમાં ચારસો બાર કર્મયોગીઓની નિમણૂકથી વહીવટી કામગીરીમાં ગતિશીલતા જોવા મળશે. રાજ્ય સરકારે ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે ચાલુ વર્ષે બજેટમાં જોગવાઈ કરી હતી. તેમજ કચ્છ સહિત રાજ્યભરમાં અગિયાર હજાર કર્મયોગીઓની નિમણૂક કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો હતો. ત્યારે તાજેતરમાં જ ગુજરાત પંચાયત પરિષદ સેવા પસંદગી સમિતિ દ્વારા લેવાયેલ વિવિધ સંવર્ગની પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોને આજે નિમણૂક પત્રો એનાયત કરાયા છે. ત્યારે કચ્છમાં પણ વિવિધ પાંચ કેડરના ચારસો બાર કર્મયોગીઓને નિમણૂક પત્રો એનાયત કરાતા કચ્છમાં વહીવટી કામગીરી ઝડપભેર થઈ શકશે. વધુમાં સંસદીય સચિવે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારે ગુજરાતમાં વિકાસને નવી દિશા આપી છે, ત્યારે આજે નિમણૂક પામેલા કર્મયોગીઓ પોતાના ફરજ સ્થળે નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવે તેવી શીખ તેમણે આપી હતી. કચ્છના સાંસદ વિનોદ ચાવડા તેમજ જિલ્લા પંચાયતના અધ્યક્ષા કૌશલ્યાબેન માધાપરિયાએ વિવિધ સંવર્ગમાં નિમણૂક પામેલા ચારસો બાર કર્મયોગીઓને અભિનંદન પાઠવીને જણાવ્યું હતું કે આ નિમણૂકો થકી કચ્છ જિલ્લામાં પંચાયત હસ્તકની વિવિધ કચેરીઓમાં રહેલી મહેકમની ઘટ પુરાશે, તેમજ મહેકમ ઘટને કારણે કર્મચારીઓ પર કામગીરીનું જે ભારણ હતું તે પણ હળવું થઈ શકશે, સાથે જ લોકોના પ્રશ્નોનો નિકાલ પણ ઝડપભેર થઈ શકશે. કચ્છ કલેક્ટર મુકુલ ગાંધી અને જિલ્લા વિકાસ અધિકારી સીજે પટેલે આ નિમણૂક થકી વહીવટી તંત્રને બળ મળશે તેવું જણાવીને નવનિયુક્ત કર્મયોગીઓ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવે તેવી અપીલ કરી હતી.
આજના સમારોહમાં ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, ઉષાબા જાડેજા, કંકુબેન ચાવડા, કિરીટ સોમપુરા, નરેશભાઈ મહેશ્વરી, અરવિંદ પિંડોરિયા, પ્રશાંત વાડા સહિત જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના તમામ સદસ્યો અને જિલ્લા પંચાયતના વિવિધ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં ખાલી પડેલી જગ્યાઓ માટે ભરવા માટે આ વખતે બજેટમાં પુષ્કળ પ્રમાણમાં નાણાંની જોગવાઈ કરીને લગભગ અગિયાર હજાર કર્મયોગીઓની ભરતી કરવાનો નિર્ણય કર્યો છે અને એના અનુસંધાને આજે કચ્છ જિલ્લામાં ચારસો ને બાર કર્મયોગીઓની નિમણૂક અત્યારે આપણે આપી છે. આના કારણે જે કંઈ વહીવટીતંત્રમાં ખાલી જગ્યાઓ હોવાને કારણે અન્ય કર્મચારીઓ ઉપર જે બોજો પડતો હતો એ બોજામાં ને કારણે કામ સુદૃઢ બનશે, કામમાં ગતિશીલતા આવશે, પ્રજાના પ્રશ્નોનો ખૂબ ઝડપથી નિકાલ થાય અને એને ન્યાય મળી રહે એવો ઉત્તમ આદેશ આશ્રય આ આની પાછળનું રહ્યું છે. સાથે સાથે મિત્ર, ગુજરાત જિલ્લા પંચાયત પરિષદ સેવા પસંદગી સમિતિ છે, એમણે મારા કચ્છની વાત કરું તો માત્ર બે મહિનામાં ખૂબ ઝડપથી આ પ્રક્રિયા પારદર્શકતાથી પૂર્ણ કરી અને માત્ર બે મહિનામાં આજે આપણે ચારસો ને બાર કર્મયોગીઓને નિમણૂક પત્રો આપણે આપ્યા. એ રીતે સમગ્ર રાજ્યમાં લાડીલા આપણા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ સાહેબની આગેવાનીમાં આજે મેં જેમ અને કચ્છમાં પણ કીધું કે ચારસો ને બાર લોકોનું સમાજમાં આજથી એનું આખું માન, એનું સન્માન, એનું મોભો આખો બદલી જશે. અત્યાર સુધી કોઈપણ બાબત હોય, યુવાન ગમે એટલો સ્માર્ટ હોય, દીકરી ગમે એટલી હોશિયાર હોય, પણ એનું જો માગવું આવે અને સામેવાળા પૂછે કે અત્યારે શું કરે છે, તો કે ઘરે દીકરો કે દીકરી બેઠી છે. પરંતુ આવતીકાલથી એ દીકરા દીકરીનું આખા સમાજમાં એક મોભાનું સ્થાન પ્રાપ્ત કરી શકશે. એ રીતનું સમગ્ર રાજ્યમાં આ ભરતી દ્વારા પારદર્શક વહીવટ કરીને આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન એક નવી દિશા આજે આદરી છે. એનું ભાગરૂપે આજે કચ્છ જિલ્લામાં પણ ચારસો ને બાર અમારા કર્મયોગીઓને નિમણૂક પત્રો અલગ અલગ પાંચ કેડરના કર્મચારીઓને નિમણૂક પત્રો આપ્યા છે.
તલાટી કમ મંત્રીમાં સિત્યાસી, જુનિયર ક્લાર્કમાં ઓગણચાલીસ જેટલા, ફિમેલ હેલ્થ વર્કરમાં આપણે એકસો ને સત્તાવન અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરમાં એકસો ને તેત્રીસના નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. જેનાથી હવે ઘણી બધી લગભગ નેવું ટકા જેટલી જગ્યાએ આપણે ભરપાઈ ભરાઈ ગઈ એવું માની શકાય. અને હવે તલાટીમાં માત્ર પચાસ જેટલી જગ્યાઓ જ ખાલી રહે છે આપણા માટે, જે મંજૂર થઈ છે જગ્યા સામે. ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરમાં સોની આસપાસ જેટલી જગ્યાઓ ખાલી રહે છે. અને આમ જોઈએ તો ગ્રામ સેવકમાં જો ભરાઈ જશે તો લગભગ કોઈ જગ્યા ખાલી નહીં રહે. એટલે ઘણું બધું હમણાં રાજ્ય સરકારે જે નિમણૂકો કરી છે એમાં આપણે પંચાયત સેવા પસંદગી સમિતિ સિવાયની વાત કરીએ તો રાજ્ય કક્ષાએ જે બોર્ડ છે, પંચાયત સેવા પસંદગી બોર્ડ, એમાંથી આપણે લેબ ટેકનિશિયનો હમણાં જ આપણે ચાલીસ મેળા, બધી જગ્યાઓ ભરાઈ ગઈ. ફાર્માસિસ્ટના દસ મેળા તો એમાં પણ બધી જ જગ્યાઓ ભરાઈ ગઈ. અને નાની મોટી બબે ત્રણ ત્રણ જગ્યાઓ આપણે વિસ્તરણ અધિકારી સહકાર, વિસ્તરણ અધિકારી ખેતી, નાયબ ચીટનીસ, વિભાગીય એકાઉન્ટન્ટ જે કહીએ એ બધા લગભગ આપણને ઘણા મોટી પ્રમાણમાં મળી ગયા છે. હવે નેવું ટકાની આજુબાજુ આપણે પહોંચી ગયા છીએ અને એક જ ભરતી ફક્ત થશે ત્યારે આપણે સો ટકાએ પહોંચી જશું. એટલે પછી તો જે રિટાયર્ડ થયા હોય અને રાજીનામા આપીને જાય એટલા જ ખાલી રહેશે. આનાથી આપણે વહીવટીતંત્રને ખૂબ મોટું બળ મળશે અને આપણે આ કર્મચારીઓને તાલીમબદ્ધ કરીને લોકોની સેવા કરી શકીશું અને લોકોના પ્રશ્નો હલ કરવા માટે પણ આપણને ખૂબ મદદ મળશે.
કલેક્ટર કચેરી ખાતે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે ગાંધીનગર કક્ષાએથી યોજાયેલ વિડીયો કોન્ફરન્સ મારફતે મધ્યાહન ભોજન અંગે સમીક્ષા કરાઈ હતી. બેઠકમાં કચ્છ જિલ્લામાં ચાલતી મધ્યાહન ભોજન હસ્તકની વિવિધ કામગીરીઓ અંગે માહિતી મેળવવામાં આવી હતી. સરકાર દ્વારા મિડ ડે મિલ્સની આ યોજના અમલી બન્યા બાદ ગુજરાતની દરેક પ્રાથમિક શાળાઓમાં ભોજનની વ્યવસ્થા વિદ્યાર્થીઓ માટે કરાય છે. ત્યારે આગામી વેકેશનમાં પણ મધ્યાહન ભોજન ચાલુ રહે અને ગરીબ અને પછાત વિસ્તારના બાળકો ભોજન મેળવી શકે તેવી વિચારણા સરકાર દ્વારા કરાઈ છે. જેમાં વિસ્તૃત માર્ગદર્શન આપવા માટે ગાંધીનગર કક્ષાએથી આ મહત્વની વિડીયો કોન્ફરન્સ મળી હતી. બેઠકમાં ઉચ્ચ કક્ષાએથી દરેક જિલ્લાઓ પાસેથી આંકડાકીય માહિતી પણ મેળવવામાં આવી હતી. તો મધ્યાહન ભોજન યોજનાનો લાભ કેટલા બાળકોએ લીધો તેનું રોજે રોજનું અપડેશન ઉચ્ચ કક્ષાએ આપવાનું રહે છે. ત્યારે આ કામગીરી યોગ્ય રીતે ન કરતી શાળાઓને તાકીદ કરાઈ હતી. આ બેઠકમાં સ્થાનિક કક્ષાએ મધ્યાહન ભોજન નાયબ કલેક્ટર ચૌધરી રણજીતસિંહ જાડેજા, ગાયત્રીબેન, જગદીશ બુચ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા એમડીએમ કમિશનર જે તમામ જગ્યાએ મધ્યાહન ભોજનના અમલીકરણ માટે ની સુપરવિઝન કરે છે, એની દરેક જિલ્લાની બેઠક હતી. આ અમારી રેગ્યુલર વહીવટી બેઠક હતી. એમાં કેટલાક મુદ્દાની સમીક્ષા હોય છે. એમાં હાઈકોર્ટ, એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, જેમાં કેટલીક માહિતી અમારે ડિસ્પ્લે કરવાની છે. એ માહિતી સંદર્ભેની વિગતો, જે જુદા જુદી જગ્યાએથી નમૂના લેવાય છે, મધ્યાહન ભોજન બાળકોનું કવરેજ વધારવાના મુદ્દા કે વધુ બાળકો અંદર ભાગ લે, રસોઈના મેનુમાં ન્યુટ્રિશનને ધ્યાનમાં રાખીને મુદ્દા જે સુધારવાના છે, એ આ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. મધ્યાહન ભોજન યોજના મૂળભૂત રીતે શાળામાં એસએમસી કમિટી હોય છે અને સ્થાનિક કક્ષાએ શિક્ષકો પણ એમાં નિમણૂક થયેલા હોય છે. એ શિક્ષકોના સંયુક્ત રીતે એના સુપરવિઝન નીચે થતી હોય છે. એના ઉપર તાલુકા કક્ષાએ નાયબ મામલતદાર, સુપરવાઇઝર અને મામલતદારનું સુપરવિઝન હોય છે. એની ઉપર ડેપ્યુટી કલેક્ટર અહીંયા આ કક્ષાએ હોય છે. અહીંયા જનરલી એક ત્યાં તાલુકા કક્ષાએ એક મોનિટરિંગ કમિટીની બેઠક થતી હોય છે. એ મોનિટરિંગ કમિટીમાં ત્યાંના પ્રાંત સાહેબ અને મામલતદારશ્રી અને બીજા કેટલાક નિમણૂક થયેલા પદાધિકારીઓ હોય છે, એ પોતે હાજર રહેતા હોય છે અને સજેશન આપતા હોય છે કે આ જેમ કે મેનુ ચેન્જ કરવું છે, આપણે ભુજમાં મીઠો શીરો બાળકોનો ઓછો પસંદ પડતો હતો, તો આપણે અહીંની જિલ્લા કક્ષામાં તીખો શીરો ઉપમા ચાલુ કરવાની કોઈ પ્રયત્ન કર્યો. પછી એમને એના રિપોર્ટ મંગાવ્યા છે. હવે રિપોર્ટ આવશે, એમને અનુકૂળ હશે તો મેનુ કન્ટિન્યુ આખા જિલ્લામાં કરીશું. જો કન્ટિન્યુ એમને અનુકૂળ, બાળકોને સ્વાદમાં નહીં અનુકૂળ હોય, ન્યુટ્રિશન વેલ્યુ તો જોવાનું જ છે, તો પછી એના સુધારા વધારા આપણે કરીએ છીએ. મુખ્યત્વે મારી સુપ્રીમ કોર્ટની જે વિગત હતી, જે અમે એક એમડીએમ કમિશનર સાહેબ પોતે એક વેબસાઇટ ભવિષ્યમાં એમાં અમુક ડેટા જે મૂકવાના છે અને એક જનસુલભ બને વિગત અને એની પારદર્શકતા વધે, એ મુખ્યત્વે મુદ્દો હતો.
રાપર નગરપાલિકાના ટાઉન હોલ ખાતે શહેરી વિસ્તારના ત્રીજા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ જયશ્રીબેન કારોત્રાની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. આજે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં મુખ્ય અધિકારી મેહુલ જોધપુરાએ જણાવ્યું હતું કે શહેરના લોકોને એક જ સ્થળે તમામ સરકારી વિભાગો જેવા કે મામલતદાર કચેરીના ઈ ધરા, રાશન કાર્ડ, આવકના દાખલા, જાતિના પ્રમાણપત્રો તેમજ શહેર તલાટીની કામગીરી સ્થાનિકે જ મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ, રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી બોર્ડને લગતા પ્રશ્નો તેમજ નગરપાલિકાને લગતા પ્રશ્નોની કામગીરી હાથ ધરાઈ હતી. સેવા સેતુ કેમ્પમાં આવેલા અરજદારોના પ્રશ્નોનો નિકાલ સ્થાનિકે જ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા દ્વારા યોજાયેલા ત્રીજા સેવા સેતુ કાર્યક્રમમાં નહિવત લોકો જ જોવા મળ્યા હતા. અગાઉના બે કાર્યક્રમોમાં લગભગ મોટાભાગના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવ્યો હતો, જેથી આજના કાર્યક્રમમાં અરજદારોની સંખ્યા ઓછી જોવા મળી હતી. સેવા સેતુ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખ હઠુભા સોઢા, અશોક માલી, કારોબારી ચેરમેન રામજી પીરાણા, રાજુભાઈ દવે, જયેન્દ્ર ચૌધરી, ઉમેશ સોની, રામજી મુછડિયા, બળવંત ઠક્કર, અનિરુદ્ધસિંહ જાડેજા, બળદેવ પરમાર, કિશોર ઠક્કર, ખેંગાર ડોડિયા, હરદેવસિંહ, અરવિંદ ગુસાઈ, જયદેવ જાદવ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
રાપર નગરપાલિકામાં સેવા સેતુનું શહેરી વિસ્તારના વ્યક્તિગત જે કાંઈ પ્રશ્નો છે એનું આયોજન કરવામાં આવેલું છે. અગાઉ પણ આપણે પ્રયત્ન કર્યો છે અને આ વખતે પણ પ્રયત્ન કર્યો છે. તમામ વિભાગના કર્મચારીઓ હાજર છે, નગરપાલિકાનો સ્ટાફ અને પદાધિકારીઓ પણ શહેરી કક્ષાના તમામ હાજર છે. પરંતુ જોવા મળેલું છે, મોટાભાગના વ્યક્તિગત પ્રશ્નો રોજિંદી દરેક ઓફિસોની કામગીરીમાં નિરાકરણ થઈ જાય છે. ગયણા ગાંઠા કે બહુ જૂજ કક્ષાના પ્રશ્નો હોય એટલા જ હજી સુધી રજૂ થયા છે. તેમ છતાં એનો નિર્ધારિત સમય છે એ મુજબ તમામ કર્મચારીઓને હાજર રાખી અને સેવા સેતુ માટે જે કાંઈ પણ આજે પ્રશ્નો આવશે એનું નિરાકરણ આજે ને આજે અને બનતી ત્વરાએ કરાવી આપવામાં.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, પરંતુ સરહદી કચ્છ જિલ્લાના મુખ્ય મથકમાં સ્વચ્છતાનું નામો નિશાન જોવા મળતું નથી. નગરપાલિકાની બેદરકારી તેમજ લોકોની જાગૃતિના અભાવે શહેરમાં ઠેર ઠેર ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્ય છે ભુજિયાની તળેટીએથી પસાર થતા રિંગ રોડનું. આ રિંગ રોડ પર બિલકુલ સફાઈ કરાતી ન હોય તેવું ચોક્કસ લાગી આવે છે, કેમ કે જે રીતે અહીં કચરો જોવા મળે છે તે જોતા નગરપાલિકાની ટીમ અહીં ફરકતી પણ નહીં હોય, અથવા તો ગામમાંથી ઉપાડેલો કચરો પણ નગરપાલિકાના કર્મચારીઓ અહીં ઠાલવતા હોય તેવું લાગી રહ્યું છે. વાસ્તવમાં ભુજ નગરપાલિકાનું ડમ્પિંગ સ્ટેશન નાગોર રોડ પર કાર્યરત છે, પરંતુ ઘણીવાર નગરપાલિકાના ટ્રેક્ટરો અહીં ખાલી કરવામાં આવતા હોય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. મહત્વનો આ રિંગ રોડ કચ્છની શાન સમા ભુજિયા સમીપેથી પસાર થઈ રહ્યો છે. હાલ પણ ભુજિયા ડુંગર પર દોઢસો કરોડના ખર્ચે સ્મૃતિવનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે દેશ વિદેશમાંથી આવતા પ્રવાસીઓ આ રિંગ રોડ પરથી અચૂક પસાર થઈ રહ્યા છે. આ પ્રવાસીઓ ભુજમાં ગંદકીના દ્રશ્યો જોઈને શહેરને ગંદામાં ગંદુ ગણતા હશે, ત્યારે સુધરાઈની જવાબદારી બને છે કે રિંગ રોડ પર ફેલાયેલી ગંદકીની સફાઈ કરવામાં આવે. બેફામ પડે પડેલા કચરાના ઢગલાને કારણે અહીં અનેક રખડતી ભટકતી ગાયો કચરો ખાવા માટે આવી પહોંચે છે. પરિણામે રિંગ રોડ પર રખડતા ઢોરને કારણે અકસ્માત પણ સર્જાય છે. ત્યારે લોકો પણ જાગૃત બનીને સરેઆમ કચરાનો નિકાલ ન કરે અને સુધરાઈનું તંત્ર પણ સફાઈમાં તકેદારી દાખવે તેવી લોકમાંગ ઉઠી છે.
ગંદકી વસતી હોય ને એવું બધું દેખાય છે. એવું કોઈ કરોડોનું કામ અહીંયા દેખાતું નથી. ખરેખર આ કામ થતું હોય તો પછી આ ગંદકી ન હોવી જોઈએ. ને આ પછી બીજા ગૌશાળા, ગૌ માતા છે, આ બધી શું છે, બધે કચરા ખાઈ ખાઈ ખાય છે, એના ત્યાં નુકસાન થાય છે. અને જે આ ગાયો જે રોડ ઉપર રખડે છે, કચરા ખાય છે, એના કારણે કેટલા બધા અકસ્માત થયા છે અને એની એફઆઈઆર પડી છે, એવું નથી કાંઈ ખબર નથી. અને અહીંયા કાંઈ નથી, આ એ અઠાવન કરોડનો હોય કે કરોડનો હોય, આ તો આ આત્મારામથી કરી અને આરટીઓ સુધી પાર્કિંગ ઝોન છે. શું છે? અકસ્માત અને પાર્કિંગ ઝોન. જેટલી તમે વાહન જો તમને અહીંયા જોવા મળે. અને આ કચરા બધે પબ્લિક ફેંચે ફેંકે છે, એ થોડુંક પબ્લિકને સમજવું જોઈએ. અને નગરપાલિકાને પણ ટ્રેક્ટર પૂરા પાડવા જોઈએ કે આ પબ્લિક આટલે સુધી આ દેશ સુધી ન પહોંચે ને ફર્યા ફરીએ ટ્રેક્ટર પોતપોતાની રીતે પહોંચાડી રાખે તો પબ્લિક પણ અહીંયા કચરો ન ફેંકે. તો આ કચરાનો ડબ્બો હોય કે પેટી હોય, જનરલી જે પણ રાખે તો એના કારણે આ કચરાની ગંદકી ન થાય અને આ ગાયો પણ જે કચરા ખાય છે એ ન ખાય.
અબડાસાના વરાડિયા મધ્યે હાજીપીર બાબાની મેળાની કોમી એકતા સાથે ઉજવણી કરવામાં આવી હતી. મેળા નિમિત્તે પ્રથમ દિવસે હાજીપીર બાબાની દરગાહે ચાદર પોશીની રસમ અદા કરવામાં આવી હતી, જેમાં કચ્છ જિલ્લા પંચાયતના અધ્યક્ષા કૌશલ્યાબેન માધાપરિયા, મહિલા બાળ વિકાસ સમિતિના પ્રમુખ ભાવનાબા પરેશસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયતના અધ્યક્ષા ઉષાબા જાડેજા સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મહાનુભાવોએ ઉર્સ નિમિત્તે હાજીપીર બાબાની દરગાહે માથું ટેકવ્યું હતું. રાત્રે ઇસ્માઇલ પારા, જયશ્રીબેન ગઢવી સહિતના કલાકારોની કચ્છી કાફી સાથેની સંતવાણી યોજાઈ હતી. સંતવાણીના દાતા તરીકે માતૃશ્રી ભચ્ચીબાઈ સુંદરજી ભદ્રા મેમોરિયલ ફાઉન્ડેશનના ચેતનભાઈ ભાનુશાલીનો સહયોગ મળ્યો હતો. સંતવાણીમાં ફાઉન્ડેશનના હિતેશભાઈ ગઢવી સાથે સૈયદ કાદરશાહ બાવા, ઇકબાલભાઈ મંધરા, જશપાલસિંહ હકુમતસિંહ જાડેજા, મિર્શા મુતવા, હાજી મામદ સિદ્દીક જુણેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બીજા દિવસે કચ્છી કુસ્તીનો બખ મલાખડો યોજાયો હતો, જેમાં વિજેતાઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. ફાંકુના સ્વર્ગસ્થ દિલુભા વેલુભા જાડેજા પરિવાર તરફથી ઇનામ આપવામાં આવ્યા હતા. ઇનામ વિતરણ સમારોહમાં કચ્છ જિલ્લા પંચાયતના વિપક્ષી ઉપનેતા કિશોરસિંહ જાડેજા, માજી ધારાસભ્ય ઇબ્રાહીમભાઈ મંધરા, કોઠારાના સરપંચ હેમુભા, જયુભા જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હાજીપીરના મેળાના બે દિવસીય આયોજનમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉમટ્યા હતા અને બાબાની દરગાહે માથું ટેકવીને આશીર્વાદ મેળવ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.